તો સ્વાગત છે અમારું નવા વ્લોગમાં. આજે વ્લોગ ચાલુ કર્યો. હા બંકો, હા, અરે રવિવારના શું આયા લેવા?
હા ભાઈ, રવિવારની મોજ છે આજે.
રવિવારનો ખાલી ગેસ ગેસ ના બરોબર. આવી ગયા અમારા સ્ટેન્ડે. બન્યા રહો વ્લોગમાં, બહુ મજા આવશે, કોમેડી થાય જબરજસ્ત.
અને આ પોસ્ટર પણ અમારા બોર્ડ મારેલું છે ત્યાં આગળ.
આ પોસ્ટરે અમારે મારેલું છે. મેડી પોલીસમાં માથાના વાળથી લઈને પગના તળિયા સુધી દવા થાય, પણ મફત નહીં થાય, પૈસા લઈને આપવું.
કઈ અને કાર્ડ ઉપર થાય છે, કાર્ડ ઉપર થાય.
આઈસીયુમાં રાખો દસ હજાર દાડાના લઈને આવતું રહ્યું. શું કહ્યું?
ના કે આઈસીયુ નક્કી નહીં થતું ભાઈ, કેમ કે વેન્ટિલેટર પેશન્ટ હોય ને.
જબરા લે હો ભાઈ. એ બાઇકના પેડા લેતા આવો ફટોફટ.
બધા ભેળા તો તારીખ કાલ.
આટલા જ થયા ભાઈ, એમ કેટલા કરવા
બાઈક લાવી ભલે લાવી, નાયા કે બીજે માયા
રિક્ષા પર બોર્ડ મારવું પડે.
આજ નહીં નાયા,
નહીં ના
મેકાય એટલે હું કીધું હારું, હું તો નાઈ ના આવ્યા, પણ હારું મેં તો ગામડા
પણ આજ નાયો જ નહીં. આજ ઝઘડા કરીને આવ્યો કે
બચક યાર, મજાક કરાથી કરે બચક. રજનીકાંત રજનીકાંત રજનીકાંત.
ટોપી તો બાપ દાદાની જાગીર
જાગ્યા તને કે આજુ ફાટી ગઈ, નવી ના લાવી.
જાગીયત નહીં, પેલા હેડ આવવાના વાવિતર ઓછું થાય એટલે એમ કહો.
કરી દેવ.
ઓલી વિગ પહેરી દેવાની વિગ.
ના ના, અરે ને એવી ટોપી પહેરતો ડોહો તો બતાવી ને ચલાવીને વાલી ને કે હાબુથી નાવાનું, એ હાબુથી દવા બને મારા બેટા હાલ ટોપી કાઢીને પક્ષ લઈને ઓળામાં આવે.
વીક દેવા
તો તાને
જોયા છે બાબુ કાકા પેલા ચાર બાલ લઈને ફરી રહ્યા મિથુન વાળા હોય.
તો આવે ને આઈ ગયા ખબર બાલ આઈ ગયા એના કાલે કાલે કિસ્મત દહતા પડ્યા.
જોયા છે બાબુ કાકા.
જા હવે અત્યારમાં કજ્જો થઈ ગયો હોય તો ખાઈ માર નામ લેજે ઘણા હાલજે કે
મારે પેલા કજ્જો થઈ ગયો.
લે,
તું એટલો બધો બોસ છે ભારતમાંથી, તને બીજો તને બાળી નાખશે વાત છે, તને કોઈ કંકોડે ના ઓળખે.
સરને ચાલ્યો આવે માથે એટલે આપણ ખાવું ઓળખે.
દસની
હું
તો આમ રેવા ટોપી બતાવી
ક્યાં
તો કઈ પેટી વિખેરી નાખે.
હોય
ટોપીમાં ચડી જાય
તો હાવખે રેવા હાવખે અમારી ઇજ્જત કાઢો.
ભાઈ, આબરૂ કાઢે એવું તું કરે છે એવાને કહું.
એ આબરૂ એ આલી છે તમારે?
જાદુ મિત્ર, આપણે
એવો ઢાઢો બોલે કે મિત્ર જાતું આપણે કરોડો આયો ઢાઢા કાંઈ ક્યાં ગાડી જો કે પાછા તમારો હોય.
આપણે રમેશ કાકા હવે સબ કોઈ દાડો કોઈને એવું ના કરીએ કે ગતિ એક ફોન માર તો પચાસ માણસો હોય ઉભા થઈ જાય.
પણ કોઈ એવું કરવાય ના દે ને,
તમને તમને ગતિ એની મને આમ હવામાં ઉડાડી નાખે એવા આપણા કામ માણસો પડ્યા. હા, પણ આપણે એવું ના કરીએ કોઈને.
એવું તો પણ કોઈ કરવા ના દે ને.
તમારે જયારે કોરી મોરી મારે વાયરા ઉડતા હોય
હા, ચો વાયરો ચોથી ઉડે,
ભાઈ બહાદુરપુરા શેઠું પડી જાય પીટીસી તો.
તો તો પાલનપુર ના આવતું હોય એની ગાલો પાલનપુર શેઠું પડતું હોત તો હોય. જે પાલનપુર તો કોઈ ના કાંઈ, ડીસા કોઈ ના કાંઈ, આખું ઓલ ઇન્ડિયામાં ફરીને આવતા રહે, કોઈનું આમ ટચ નહીં કરી. મારા જીવ અમે કરવાના હતા. વધારે મત બોલ રહ્યા મને, માથાનો ફરેલો છું એની ગાલો ગાભા ગાજી નહીં ગયો
હા, માથાનો ભરેલો છે.
પેટી પેટી વિખેરી નાખી.
પેટી વિખીરાઈ જાય હોય.
શું બોલ્યું આમ કલર છે ચાલો
આપણે આબરૂ પડે ને મજા ના આવે.
તમારે આબરૂ ખરી કે
ના? તમારે એકલા નહીં છે તારે, અમારે તો નહીં હોય.
ના? અમે તો અમે છે આબરૂ વગર ના, અમે તો
વગર ના તો અમે તો તમારા આબરૂ છે એની ગાલ નથી જ કે.
અમારે નહીં આવે આબરૂ ઘેર મેલીને આવા લઈ આવતા જ નહીં.
પેટીએમ પૂરી ના આવવાના.
આરી એકલું બદલાવે છે. આ પાછું
ચમ
આ બીજો નાખ્યો, નવા મોડલનું નાખ્યું.
અરે હાલ બદલી નાખજો.
આ જૂનું છે મારું.
અમારા રેવા ભાઈને હમણાં
શું કર્યું શું હતું?
તો બે કોણા છે કે
બૈરું ઋષિ વળી.
ચી ભાગમાં ભાજી હતી રિસ્કા આખે આખી
આ બાજુ
બાઈક લાવ ભાઈ, બાઈક પાર્ટી કમાણી હે
આખે આખી ખાલી આગળ
રાખી આપો છો
બોલો સાહેબ, કેટલે જવું છે?
સાહેબ. તો શું મારા ફોન કરતા કરતો
એ શું સાહેબ કહેવાય? અમન સાહેબ કે તો કોક મળશે, એ કોઈ નહીં મળે.
લે સાહેબ, લે શી મળે, લાવ
પીડી આલુ કેતો હોય તો
બીડી લારી.
બીજું બીજું કયો આલુ?
સાદેવ પુત્રી ઉભા રહ્યા.
આવી ઉભટ આપણે બનાસકાંઠામાં કેટલી ભરેલી છે?
ઘણી છે.
એ તારા ડીસા તાલુકામાં છે, મારા પાલનપુર તાલુકામાં નહીં હોય.
પાલનપુર તાલુકો કે બનાસકાંઠા એક જ કહેવાય ભાઈ.
એ રેવા
ત્યાંની એ
હા,
અમે હોય તો મળ્યા મળ્યા, પણ ઉપર મત પડશે.
ફાટેલી
ઉપર મળો તો ક્યારે ભેળા ના થતા, ભેળા થતા ઓળખાણ ના કરતા.
એટલે ઉપર મળે ને તો હમ તો હારું એમ તો.
અને ઓળખાણ કાઢો તો એમ ના કહેતા કે અમે બધા રિક્ષાના ડ્રાઈવર બધા મજાક કરતા હતા.
ના ના, એ તો વાત સાચી. એટલે તમે આયા એ જ મોટી ભૂલ કહેવાય.
હા,
તમે ના આવ્યો તો મજાક ના કરો, તો તમે આઈને જ બધાને શીખવા માટે મેળ જ પડ્યો.
અરે
અત્યારમાં ત્યાંથી નીકળ્યો એટલે ફોની નોટ લઈને નીકળ્યો છે
એસી રૂપિયા ખાલી છે.
વાંધો નહીં, હેડો.
ફોની નેવું રૂપિયાની ખમણી ખાધી, દસ
અરે અરે
હા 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 હા
રૂપિયા લઈને આવ્યો, દસ રૂપિયા. આ હોજ બધું પૂરું થઈ ગયું. હવે હોજની વાત રહી.
એ મારા એમ તો છે ઉજરાનો ફૂટેલો નેવું રૂપિયાની ખમણી ખાઈ રહ્યો યાર.
એ બચક પેલો પકોડી વાળો આવે ને, તમે શું કહો?
તળિયું રાખ્યું તું કે હા,
તમે તો શું કહો, તંબુરો પકોડી ખાઓ, એકલો સો રૂપિયા ખાઈ જાય.
પણ અત્યારે અત્યારમાં કે હું નેવું રૂપિયાની ખમણી ખાઈ ગયો.
હું આ રોજીની શોખન હું દસ રૂપિયાની પકોડી ખોલ તો સચ્ચી પકોડી માર ના હેડે.
ના ચાલે.
અલા પણ ના પાડી હોય પછી શું કરી? હોની ખાઈ જાય.
બોલો,
હા, એટલે જ વાત તો એ છે.
પાળી હોય એ બે ખોય ને તો ધરાઈ રોય, ના પાળી હોય શું કરી? હોની દોઢસો ની ખાઈ રોય.
સાહેબ, ભાઈ ભાઈ તેમાં કાળા બૂટ થઈ ગયા.
અમારા ઘરની અંદર પકોડી ખોય ને તો એક અમારા છોકરાને જોવું અને એક અમારી નેની છોડી,
તમે કેટલા રૂપાળા છો? આમાં અમન તો
અમારો ધાબો પડે.
આ બે જણા પકોડી ખાવા બે તો કોઈનો વારો ના હોય.
કોક જોઈને ગાડીમાં બેન, તમને તો જોઈને કે આ ગાડીઓ ભીમ કેવો છે, બેફરાળ આવ્યો હોય.
હા, એ તો અમુક ખાઈ કે એ તો એના માટે જીગર જોવાય ને ચરણભાઈ, ડેબર બનાવવા માટે.
મારે ને એને છત્રીનો ઓકળો.
હા, પણ દૂધ વેડ્યા દેખો.
છત્રીનો આંકડો છે ને, છત્રી અડત્રી કરી દો.
અરે આડત્રી કરી દે જા.
અડત્રી કરીને આવ્યો, છત્રી નો ઓકડો ને અડત્રી નો કરીને આવતો રે.
કાલે કહે છે કે રમેશ કાકા મંગાઈ ચાલજે કરવાનું.
એટલે બાબુ કાકા બીડીઓ મંગા, બીડીઓ ના પાંચ રૂપિયા પાછા. બીડીઓ માટે તો મારા બેટા ફોન કર્યો છે. એટલે બીડીઓ માટે થઈને તું ફોન કરે તને શરમ આવે કે નહીં આવતી? આખે ઓલ ઇન્ડિયામાં પચીસ રૂપિયા આવી, તું હોય ક્યાંના ત્રીસ રૂપિયા લે?
ઓલ ઇન્ડિયામાં જેડા હાલ ગયો તો ઓલ ઇન્ડિયા ઇન્ડિયા પેલું ભાલ્યું છે.
ઓલ ઇન્ડિયા ફરીને આવ્યો.
બેટી ઘેરથી મોઢું ના ધોયું હોય એમ ના ઉઠે ઘેરથી બૈરા ને આમ માસીવાના વાસી શોધાય લાય ચાલાવી વાટકો ભરી
તમે ઉડાવો મત સર્વ, તમે ઉડાવો મત. વાદળા વાદળા ગાડી પર કંડક્ટર કરેલી છે. બોલો બોલો.
તારા જેવા નહીં હોય તો તગારું ભરીને ચા પીતા હશે.
હે આ વાટકો ભરી ચા
એટલે આ બંધ કરી
વાટકો ભરી
પાઈ અને અમે પણ દસ રૂપિયાની ચા
ઈચ્છા હશે.
મગાવી શરત.
લાવવા પછી કેટલા જણા પીએ ખબર હે? પાંચ જણ.
પાંચ જણા.
હવે આ ચા પીવો ને આની ચા પીવો મુસલ જેવી.
રાત દાડાનો ફરક હે.
આ તો હાઈવે ચાર રસ્તાની ચા છે, કોઈની નથી, અમારા પાલનપુર તાલુકાની.
આ તાલુકો ના ગણાય, આ જિલ્લો ગણાય.
બોલતા આવડતું નહીં, બોલતા શીશ.
એટલે પછી પેલા દાઢી ગેંગ કરાવતા હતો
ગાડી તમારે તો કાળી થાળી લાગે, તમારા ધોળા યાર વાળો વાળો.
તો એને
તે અમારે તો તમારા ભાને ઉંમર થી એટલે
અમાર ભાને અમાર ભાઈ તો જતા રે વહેલા.
એને દાઢી હાથમાં દાઢી અત્યારે વાઘ છે.
હવે ભાઈ પતરી જેવી દાઢી હે બા, ધોળા ભલે રહ્યા. શું?
પણ આમાં આરો હેન્ડસમ લાગ્યો બસ.
ઓવે.
સારું શું લાગતા
રિતિક રોશન.
રજનીકાંત, રજનીકાંત.
ના, રિતિક રોશન
રજનીકાંત, રજનીકાંત, રજનીકાંત છે આ તો ભાઈ.
ના, ટાઈગર શ્રોફ. હા,
લે બંકો.
સ્ટાઇલ.
બોલ કર, ખોટું બોલ કર.
પડી ગયા તને.
અન્ના અન્નાની સ્ટાઇલ છે.
એ જાતોડે ભોય જતો રહે.
અન્ના અન્ના પોડે અન્ના
નાના મેળો ક્યાં કહેવાય?
પાડ્યો તો કદી ફોન પાડ્યો તો
ના, આ તો આ તો શું કરો, પાડતા નહીં તારે.
એ તો મારો લાવ વાત કરો. એક ફોન પડ્યો પણ કીધું ઘરે આ પડ્યો, પણ હું કીધું હાલ મૂકો હારું.
માલકન ફોન એ પડ્યો ગાડીનો,
તારે મારી બેટરી નહીં ટકી ને
બેટરી પાવર ફૂલ રે, ઓના કરતી મોટો હોય.
તો ડોફામાં તો ચાલ ફોન કરવા તો ચાલ બેસી જતા.
તો દાઢી બનાવી નાખું ગાડું એમ સમ થઈ ગયું.
એમ સમ એમ સમ એમ સમ
એમ સેમ ખબર પડે? એમ સેમ શું થાય? શું થાય મતલબ?
એ શી ખબર, એ તમને બધું આલ્યું ખાડી ને.
હેન્ડસમ ને હેન્ડસમ.
એમ સેમ કે પટી જાય ને હાવ કરી કે એમ સેમ થઈ જાય, એ જે શબ્દ એ થાય.
પેલા તમે પડશો, પછી અમે પડશો.
તો તે એમ સેમ કહેશે તો કે હું તને જાતા કહું છું.
એ તે પેલી બચક ઉપર ગાડી લાવી કે બચક હાલતો એને
હાલ દીધું
હતા એટલા બધા.
એ બચક વાળી ગાડી હારી હતી.
એ બચકવાળી ગાડી મને સારું રહેતું.
ઓમાં સારું રહેતું એનો ભાવ.
જો સવારમાં
જ્યારે ત્યારે કદી રોતો ના હતો.
ના તાકા
તો ભાઈ આરા વહેલા ઉઠી ને એટલે વાટકો ભરી તોળો ભાઈ ચા તો હળી અને ચાવે હાથમાં લી ને ઘરે અમે લમણો જ કરતા બસ સુધી પગ મત કુંજ ભાઈ મારા
એટલે લે ગઈ જાય. હા, કઢી પકોડા ખાઈ જાય. હે, કઢી પકોડા ખાઈ.
શિકારી પકોડા પેલા ત્રીસ રૂપિયા રોટલી શાક ખાઈને આવી રહે સોગરી સોગરી આ પેલા હે ને આ પછી ખાશો રોટલી
હોવે હોવે, એક બે.
એ જે બળેલી રોટલીઓ અમે ખાતાય નથી. હેડ મારા હાથે ખાવું હોય તો વતાડું.
તો તને કેમ ખબર પડી કે બળેલી રોટલી ના લાવી?
હા હા,
પાળી નો
જોયા આગળ નથી ખબર પડે.
જોયા ખાધા વગર ચોથી ખબર.
પાળી નો કે છે.
હાસી વાત, હાસી વાત.
શું કહો પેલા કેમ બોલતા નહીં?
બળેલી રોટલી તો ખબર પડી.
બળે રોટલી તમને ખબર છે ને પડી.
આપણી પૈકી જ્યાં ના હોય તો આપણે ખબર ના પડે.
અમે તો અમે એવું નહીં ખાતા. અમે તો ચિકન મચ્છી મટન બધું ખાઈએ.
તમે તો તમે તો સોણ ખો ખબર હે.
ના ના, સોન તો તમે કીધું અત્યારમાં ખાઈને આવ્યા તેમાં સો નેવું રૂપિયા ખમણી દીબેડી ના આયા હોય નહીં હાલો અત્યારના.
શાંતિ તો ખાવી પડે.
આવી પડે એટલે ઘેર ખાવાની મળતું હોય તેમાં હું આવીને ખો છો.
ઘેર તો હવે કોઈ હાલ ના જવાનું હોય, ધંધો કરવા આયા
વાત કરે કેમ બોલતા નહીં યાર? અમારે તો અમે કેમ ના ખાધું?
જો પેલા ગાડી બસો રૂપિયા ગેસ નખાયો, પછી સો રૂપિયા આપણે નાસ્તો કરવાનો, ત્રણસો રૂપિયા ખર્ચો કરવાનો, પછી જે સો રૂપિયા કમાની આપણા.
અમે કેમ ના ખાધું કોડો? અમે તો પાંચસો કમાઈને બેઠા હતા, તમારે જેવા નહીં તો સો રૂપિયા પેટ ભરીને આવતા રહી.
હવે તો આવી જાય છે, તો આવી જાય છે એટલે
એ તો હાઈવે એ રોડ ઉપર એ બધે જ હોય.
કેમ
એ તો હાલ્યું તમને રણપુર વાળા કેમના કાકા બોલતા નહીં?
બંકો બગડ્યો.
હમણાં ભા હતા ને, હવે કાકા ઉપર આવ્યું હો બે ભાઈ.
તો તો થોડી વાર મને લાગે મહાન આશી ગયા બધું ગયા.
મોં કહી દે.
આ પેલો ડાબડી મોઢા જેવો છે. આવો મહા. એટલે પણ હું તો તમારો ગમ પેટે શું લે. હા.
જો તમે એવી ભૂંગો ને.